ચલો આજે એક નવો બ્લોગ બનાવીએ, ખેતર જઈને બ્લોગ બનાવો.
ઘરે હા પાણી ઓલું નહીં બનાવી.
તો સ્વાગત છે આજના નવો બ્લોગમાં. આજે આવી ગયા સામે ખેતરને અઠવાડિયાથી વરસાદ ચાલુ હતો અને પાણી બહુ ભરી ગયા છે, જોઈ લો તમે, બતાવી દે. ચલો હવે આ બાજુ જઈશા.
બંધ કરી દે. ક્યાં ગણેશ કિશન?
તો ખેતર આવી ગયા છે અને પાણી ભરી ગયા ખેતરમાં ઢેસણા સામે. વરસાદ હજુ ચડી રહ્યો છે. પણ પાણી જોઈ લો તમે, ઢેસણા આમ પાણી ભરી ગયું છે.
કેટલું પાણી છે?
દસ દિવસથી ફૂલ વરસાદ ચાલુ છે અને હવે
એ નડી ક્યાં?
પાણી પીવા નળી ગોતેરા છે, જડતી નહીં પાણીમાં ને પાણીમાં.
નડી ગયા સારું.
નળી જ નહીં
આમાં
મને ખબર પડી. હે ઝાયડા ને છે
સારું હોય.
જડી.
ભલે મારા કાકા કે ચા મેલી જતા.
આ પડી શું
ચા
નથી
હશે તો આવી જશે.
નળી ગોતેરા પણ જડતી નહીં પાણીની, પાણીમાં ને પાણી.
ગોત મઈ મને કંટાળો આવી જશે.
બોલ હું ચંપલ ચંપલ પહેરશે કે ડૂબી જવાનું?
શું
હા નળી ક્યાં આવે? એમને જે આ એટલી બધી નળી આવે કેવી નહીં જાય. ચંપલ કાઢી ગોતર ના
સાતો ચાલુ થઈ ગયો છે. માછલા પકડે રાખશું. ઇટારી હેઠે પડી નહીં કાઢી.
કાઢી નહીં લીધી ને મને એવું લાગે.
ઇટારી હેઠે હશે. ઇટારી હેઠે ગોટો વારીને મેલી હોય તો એ એ કિશન રખડાય તે મૂળમાં એને કાઢલા છે.
હા હા
હવે છે તમારી હવે થઈ. હમ આમ ઉપાડજી. હે
નળી ગઈ મોટો વાર પડી જાય
તો એ રીત નહીં ને મૂળ્યું. આમ એમ કાઢ લાગતો નહીં, ઓછી કરી નડી.
છે.
ઓલું ચાલુ કર, ચાલુ કર પેલું જોઈએ, એમને એમ ના હોય. ચાલુ કર ઓલો વાલ એટલે આવે તો.
એ વાલ જ ખબર નહીં પડતી
હા, એ તો વાલની વાત.
ઈટું મેકલ પડી જાય.
એ તો મેલ હશે તો મારા કાકાને જ ખબર, આપણને એક ના ખબર.
હઈ હાચી ભોળા, હાચી હાચી.
હાચી.
એ વાલ ચાલુ કરવાનો હે, વાલ ચાલુ કરવાનો હે.
પાણી વહેરી નહીં.
નળીએ નળીએ અહીંયા વાલ હશે. ઓલી બાજુ તાર પગરો અહીંયા હશે લગભગ કાંઈ.
બહાર બહાર
વરસાદ વરી પાછો ચાલુ થઈ ગયો હે,
હા, જડી જડી ગઈ છે.
નળી જડી ગઈ હે. તો ગબાવીને અત્યારમાં ધારીને પાણી પી લેવું. શું ખાઈને આવ્યો? આ લેતા ઓરી
તો પાણી પીને અમે જાય રહ્યા આંટો મારવા શેતર ચારી ગયું. શેતર ભરી ગયા, જોઈ લો. દસ દિવસથી ફૂલ વરસાદ ચાલુ હતો. ચાલ
બે હું ઓલી છત્રી રહી જાય એને તરત પલળી.
હેડ, વરસાદ આવે તો પાણી પીને આવી ગયા છે. અમે આ બાવર મેચે બેઠા છે. જરી જરી ફાંફલી ચાલુ થઈ ગઈ છે. તો અમે શેતર બેઠા હતા ને વરસાદ ચાલુ થઈ ગયો અને પછી બ્લોગ બનાવતા બનાવતા ઘરે આવી ગયા અને આ બ્લોગ આટલે જ સમાપ્ત કરું છું.